સારસ્વતમ સંચાલિત પીએ હાઈસ્કૂલ નિરોણાના બોર્ડના ઐતિહાસિક પરિણામ બદલ સારસ્વતમ્ ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થીઓ, આચાર્ય તેમજ શિક્ષકોનું વિશેષ સન્માન કરાયું. 70ના દાયકાથી શિક્ષણને સમર્પિત સારસ્વતમ ટ્રસ્ટ માંડવી દ્વારા કચ્છના અંતરિયાળ તેમજ દૂરવર્તી વિસ્તારોમાં ચાલતી 20 હાઈસ્કૂલોના ધોરણ 10 તેમજ 12ના 80% ઉપર ગુણ મેળવનાર તેજસ્વી તાલા, એસએસસી મુખ્ય વિષયમાં 100% પરિણામ પ્રાપ્ત કરનાર શિક્ષકો તેમજ શાળાનું 100% પરિણામ લાવનાર આચાર્યનું સન્માન કરવામાં આવે છે. આ વર્ષે પણ સમારોહ માંડવી મધ્યે સારસ્વતમ ટ્રસ્ટના અધ્યક્ષ વિજયા લક્ષ્મીબેનની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યો, જેમાં સતત બીજા વર્ષે સારસ્વતમ ટ્રસ્ટ સંચાલિત પીએ હાઈસ્કૂલ નિરોણાનું એસએસસી અને એચએસસીનું 100% ઐતિહાસિક પરિણામ આવેલ. ટ્રસ્ટ દ્વારા આચાર્ય ડોક્ટર વીએમ ચૌધરી સાહેબનું મોમેન્ટો, પુસ્તક અને શાલ દ્વારા તેમજ મુખ્ય વિષયમાં 100% પરિણામ લાવનાર શાળાના અંગ્રેજી વિષયના શિક્ષક અલ્પેશભાઈ જાની, વિજ્ઞાનના આશાબહેન પટેલ તેમજ ગણિતના કિશનભાઈ પટેલને મહાનુભાવ દ્વારા પુસ્તક પુરસ્કાર તેમજ શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવેલ. શાળાની વિદ્યાર્થીનીઓ ભાનુશાલી વંશી, દામા વંશિકા, આહિર દેવિતા, બતા વર્ષા, ગજરા ધારા તેમજ ગામોટ વિધિને એસએસસી અને આહિર અલ્પા, સોઢા હસ્મિતાબા, સોઢા દુર્ગાબા તેમજ પઠાણ હાજીયાણીબાઈને એચએસસીમાં શ્રેષ્ઠ દેખાવ બદલ મોમેન્ટો અને સ્કૂલ બેગ આપી સન્માનિત કરવામાં આવેલ. શાળાના નિવૃત્ત શિક્ષક શ્રી બીએન પરમાર સાહેબનો મોમેન્ટો તેમજ શાલ વડે શુભેચ્છા પાઠવાઈ હતી. આ કાર્યક્રમમાં ટ્રસ્ટના માનદ મંત્રી ડોક્ટર વી વિજયકુમાર, રાજુભાઈ દીપ્તિ, ઈઆઈ વનિતાબેન મૈડા, એઈઆઈ મેનાબેન મોઢા, નર્મદાબેન ઠક્કર, કવિ ગોરધન પટેલ, પૂર્વ ધારાસભ્ય શિવજીભાઈ આહિર તેમજ અન્ય ટ્રસ્ટી ઉપસ્થિત રહ્યા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન વહીવટી અધિકારી મુલેશભાઈ દોશી અને આભાર વિધિ શિવજીભાઈ આહિરે કરેલ. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.